D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વ જળ દિવસ પૂર્વે મહીસાગર નદીને દૂષિત કરનાર લેક્ટોસ ઈન્ડિયાને ક્લોઝર નોટિસ અપાઈ છે. શહેરના લાખો લોકોની આસ્થા ધરાવતી મહી નદીને કેમિકલ માફિયાઓએ પ્રદૂષિત કરી નાખી છે. વિશ્વ જળ દિવસ પૂર્વે મહીસાગર નદીમાં કેમિકલનું પાણી તરતું દેખાતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. લોકોના આક્રોશને લઈને દોડતા થયેલા જીપીસીબીના તંત્રએ મહી નદીમાંથી પાણીના સેમ્પલ લઈ તપાસ શરૂ કરી હતી, જેમાં પોઈચાની લેક્ટોઝ ઇન્ડિયા કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડાયું હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેથી જીપીસીબી દ્વારા કંપનીને ક્લોઝર નોટિસ અપાઈ છે. સાવલી, પોઈચા અને નંદેસરી ઔદ્યોગિક વિસ્તારોમાં આવેલી કેટલીક કંપનીઓ કેમિકલયુક્ત ઝેરી પાણી કોતર મારફતે મહીસાગર નદીમાં છોડે છે. તદુપરાંત આસપાસના ચોક્કસ ગામડાઓના ગટરના અને અન્ય ગંદા પાણીનો ગેરકાયદે નિકાલ નદીમાં કરાય છે, જેને કારણે મહીસાગર નદી પ્રદૂષણથી છલોછલ બની છે. અગાઉ મહી નદીમાં કેમિકલ છોડવામાં આવતું હોવાના મુદ્દે હંગામો પણ મચ્યો હતો, જે શાંત થયા બાદ ફરી કેમિકલ માફિયાઓએ માથું ઉચક્યું હતું. જેમાં તારીખ બાવીસ માર્ચે વિશ્વ જળ દિવસના બે દિવસ પહેલા જ શહેર નજીક અનગઢ ગામ પાસેના મસાણી માતાના મંદિર નજીકથી પસાર થતી મહીસાગર નદીમાં એકાએક પાણીનો રંગ બદલાઈ ગયો હતો. પાણી પીળું થવાની સાથે રીતસર કેમિકલની ચાદર પાણી પર પથરાઈ ગઈ હતી, જેને લઈને ગ્રામજનો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને આ બનાવની જાણ જીપીસીબીને કરતા ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી, જ્યાંથી તેમણે પાણીના સેમ્પલ ટેસ્ટિંગ માટે લીધા હતા. સ્થાનિક રહીશ લખધીરસિંહ ગોહિલે પણ જીપીસીબીને લેખિતમાં ફરિયાદ કરી હતી, જે બાદ જીપીસીબીએ કેમિકલયુક્ત પાણી ક્યાંથી મહી નદીમાં આવી રહ્યું છે તેની તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન પોઈચાની લેક્ટોઝ ઇન્ડિયા લિમિટેડ દ્વારા પ્રદૂષિત પાણી કોતર મારફતે મહીસાગર નદીમાં છોડાતું હોવાનો ઘટસ્ફોટ થયો હતો.
હવે આ કંપનીઓએ આપણી મહીસાગર માતાને પ્રદૂષિત કરીને એવો વિકાસ આપણે કંઈ જરૂર નહીં કે આવા વિકાસથી આપણી આવનારી પાંચ પેઢીઓને પાણી નહીં મળે. એના કરતાં બેટર છે કે આવી એક કંપની બંધ કરી દેવી જોઈએ. એમાં કોઈને એ થવાનું નહીં, એ બીજી જગ્યાએ નાખશે એ કંપનીવાળો. અહીં આગળ મહીસાગર નદી બગાડવાનો આવો એ તો ના હોવું જોઈએ. અમે તો એવું સાંભળ્યું કે દર બે ત્રણ મહિના એને આવી રીતના, વર્ષમાં બે વખત એને આવી રીતના ક્લોઝરની નોટિસ મળે, પાછું બે મહિના પછી ફરી પાછું આ છોડશે. આપણું તો આ કુદરતી એક તો ભૂગર્ભ જળ તો ખરાબ થઈ જ ગયા છે, અને આ જે રહ્યું છે એક મહીસાગર, એ એ બી જો આવી રીતના કેમિકલ વાળું થઈ જશે તો શું પીશું? અને આપણી આવનારી પેઢી તો પાણી નહીં મળે.
એટલે મારી તો એવું છે કે સરકારને મારી તો એવી વિનંતી છે કે આવી કંપનીઓને તાત્કાલિક ધોરણે બંધ કરી દેવી જોઈએ.
અરે, ગામમાં સ્થળાંતર કરો.
એવો કોઈ વિકાસ જરૂર જ નહીં કે છ એ કોઈને એ એની અંદર પાંચ પચાસ માણસો નોકરી કરતા હશે, સો માણસ નોકરી કરતા હશે, એ એમને એ બેકાર થશે, ચાલશે, પણ આખા આખા મહીસાગર વિસ્તારની અંદર આપણી આવનારી પેઢીને પાણી નહીં મળે તો શું કરીશું?
ના લીધે બીજા.
એટલે મારી તો એવી સરકારને એ કે છે કે આવી કંપનીને તાત્કાલિક અને આવી બીજી જે કોઈ કંપનીઓ હોય એ કંપનીઓને તાત્કાલિક ધોરણે બંધ કરી દેવી જોઈએ.
આ કંપની બસો પાંચસો જણને રોજગારી આપતી હશે, પણ એના લીધે બીજા હજારો લોકો, લાખો લોકો બેરોજગાર તો થઈ, કેમિકલના ભોગ બની રહ્યા છે. એ પાણી પીને કેન્સર જેવી, ચામડીના રોગો જેવી બીમારીઓ થઈ રહી છે. તો એ કંપનીને તાત્કાલિક ધોરણે બંધ કરવાની અમારે નમ્ર વિનંતી છે, બસ.